સાવરકુંડલાના ભમર ગામના ખેડૂતોએ એક સુરમાં કર્યો સંકલ્પ, ખેડૂતોના હિત માટે ચૂંટણીનો કરશું બહિષ્કાર. સરકારની નીતિ વિરુદ્ધ ઉઠ્યો અવાજ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભમર ગામના ખેડૂતોએ ગ્રામજનોએ સરકાર પ્રત્યેની નારાજગી વ્યક્ત કરતા ચૂંટણીનો બહિષ્કાર કરવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું હોવા છતાં સરકાર તરફથી યોગ્ય રાહત પેકેજ અથવા દેવા માફીની જાહેરાત ન થતા ગામના લોકોએ આ આંદોલનાત્મક પગલું ભર્યું છે. ભમર ગામમાં યોજાયેલી વિશેષ ગ્રામ સભામાં તમામ ખેડૂતો અને ગ્રામજનો એકમત થઈને શપથ લીધા કે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે, દેવા માફી નહીં થાય, ત્યાં સુધી મતદાન નહીં કરીએ. ગ્રામજનોએ સ્પષ્ટ નિર્ણય લીધો છે કે કોઈ પણ રાજકીય પક્ષના નેતા કે ઉમેદવારને ગામમાં પ્રવેશવાની મંજૂરી નહીં મળે. આ પ્રતિજ્ઞા સાથે ગામના ખેડૂતોએ સરકારને ચેતવણી આપી છે કે જે જો તાત્કાલિક યોગ્ય સહાય, પાક વીમો અને દેવા માફીની કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો આવનારી ચૂંટણીમાં તેઓ મતદાનથી દૂર રહેશે. ખેડૂતોનું કહેવું છે કે વરસાદી નુકસાનના સર્વે બાદ પણ સરકાર મૌન છે, જ્યારે ખેડૂતોના પરિવારજનો પણ આર્થિક તંગી, દેવાના બોજ અને જીવન નિર્વાહની ગંભીર સમસ્યાઓ ઊભી થઈ રહી છે. ભમ્મર ગામના આ પગલાએ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો માહોલ સર્જ્યો છે અને અન્ય ગામોમાં પણ ખેડૂતોમાં અસંતોષ વધતો જોવા મળી રહ્યો છે. ખેડૂતોના હિતમાં બોલતો આ અવાજ, ભમ્મર ગામથી ઉઠેલો સંદેશ, ન્યાય વિના મત નહીં. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
શું નામ છે તમારું ને આજે ભમર ગામે શું બધા ખેડૂત ભાઈઓ અહીંયા ભેગા થયા?
મારું નામ લાલજીભાઈ મોર છે. અત્યારે અમારા ગામમાં બધા જે સરકાર પેકેજ કર્યું છે એ કોઈને મંજૂર નથી. અત્યારે અમારું લેણું બધા માફ કરે સરકાર તો અમે ખુશ છીએ, પણ આ પેકેજથી અમે નારાજ છીએ.
તો લેણું માફ ન કરે તો આગામી શું રણનીતિ તમારી?
આગામી રણનીતિ અમારી એ જ રહેશે, જ્યારે પણ ચૂંટણી આવશે તે જે કાર્યકર અમે અત્યાર સુધી તો બહુ કરેલા છે ચૂંટણીમાં, આપણે ચૂંટણીમાં પણ હોદ્દેદાર તરીકે કામગીરી ઘણી બધી લાટ કરેલી છે, પણ એ અત્યારે અમે હાવ બંધ કરી દઈશું, એના ઉપરથી અમે હાવ રાજીનામું આપી દઈશું.
બાપા, શું નામ છે તમારું?
જોધાભાઈ મારું ભરવાડ.
આજ હું આ કાર્યક્રમ હતો તમારા ગામમાં?
અમારા ગામમાં કાર્ય એ છે કે અમારા આમ તો જનરલી ટોટલના દેવા માફ થવા જોઈએ. હવે ઓલા અ, ઉમ, આવડા બધા બધા ઉદ્યોગપતિના લેણા માફ કરે તો આ ખેડૂત બધાને ભરણ પોષણ કરે છે ને એના લેણા માફ ન થાય તો પછી ખેડૂત બુડીને મરવાને ધંધા છે. અને ખેડૂતને એ ગાડર જો સમજતા હોય તો હવે ખેડૂત ગાડર નથી.
અને લેણા માફ નહીં થાય તો આ કામમાં શું તમે કરવાના?
ના, આ લેણા માફ નહીં થાય ત્યાં સુધી અમારે કોઈ બી અહીંયા રાજકારણ અમારા ગામમાં પ્રવેશ જ નહીં બિલકુલ.
કોઈ પણ તો ખેડૂત માટે કોઈ લડશે તો
ખેડૂત માટે લડશે ને લેણા ખેડૂત લડે બરોબર, લેણા માફ થાય તો અમે એમની ભેગા.
કોઈ નહીં. વાહ. શું નામ છે તમારું?
જીલુભાઈ ભૂકણ.
શું કાર્યક્રમ હતો આજનો?
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
હમ, તો આગામી રણ તો આગામી રણનીતિ શું છે તમારી?
આગામી અમને જો ન આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દઈશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.